હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે પૂરી બનાવીશું. ઢેબરા, રોટલી, રોટલા તો તમે મકાઈના ખાધા જ હશે, પણ મેથી લોચા પૂરી એ બી મકાઈના લોટની ખાધી છે? બહુ જ ટેસ્ટી અને મસ્ત ચટપટી લાગે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે પહેલાં તો લીલી મેથી સમારીને લઈ લેવાની. લીલી મેથી તમારી જોડે ના હોય તો કસ્તુરી મેથી બી પલાળીને તમે લઈ શકો છો. તો પહેલાં આપણે એને મેથીને ચડવાની પ્રોસેસ કરીશું, કાચી ના લાગે અને થોડો ટેસ્ટ એનાથી વધી જાય. તો એને આપણે એક ટીપું તેલ મૂકી અને પહેલાં એને સોટે કરી લઈશું, ચડવી દઈશું કે ભાઈ વઘારી લઈશું, જે આપણી જે ભાષામાં જે જે કહેતા હોય એ. ચલો, એક ચમચી તેલ મૂકીશું. નોર્મલ ટીપું જ, ખાલી ઓવર નહીં મૂકીએ. બતાવી દઉં તમને હું, દેખાય છે? હવે એમાં આપણે એડ કરીશું ચોથા ભાગની ચમચી લસણની ચટણી. લસણની ચટણી તૈયાર ના હોય તો તમે લસણ બી લઈ શકો. અને થોડી ગરમ થવા દઈશું. એમાં પછી આપણે એડ કરીશું પલાળેલી મેથી લીલી. એક શાકની જેમ વઘાર લેવાની છે, આપણે શાક કરીએ ને એ રીતે. ઓવર તેલ નહીં મૂકવાનું, કારણ કે આપણે પૂરી બનાવી રહ્યા છે, પણ બને ત્યાં સુધી હેલ્ધી બનાવીશું. સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નહીં કરીએ નોનસ્ટિક તવીમાં ફ્રેન્ડ, બરાબર? એક ભાખરી જેવું તમે નાનું કરો ને તો બી ચાલે, જરૂરી નથી કે પૂરી કરવી. અને હું મસ્ત ચડવી લઈશ, પછી મસાલા કરીશું. કેટલી બધી મેથી હતી અને હાવ ઓછી થઈ ગઈ છે. હવે આપણે આમાં મીઠું એડ કરીશું, જે મીઠું તમે ખાતા હોય એ. મરચું જશે અને હળદર જશે, બસ. હવે આમાં આપણે વાટકી ભરીને પાણી રેડીશું. લોટ બાફવાનો છે મેથી મકાઈનો, એટલા માટે લોટ પાણી એકદમ મસ્ત ગરમ થઈ જાય, ઉકળવા લાગે એટલે આપણે અડધી વાટકી જેટલો મકાઈનો લોટ અંદર એડ કરીને બાફી લઈશું, કારણ કે કાચો લોટ મકાઈનો તમે રોટલા કે રોટલી કે કરો તો એ વણાય નહીં, બરાબર? તો એના માટે મેં અડધી વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે. તમારે જે રીતે બનાવવી હોય એ રીતે તમે લઈ શકો છો, બરાબર? તમને જો વણતા ના ફાવે અને પૂરી ના કરવી હોય તો એની જગ્યાએ તમે ભાખરી બી કરી શકો છો. ચલો, આપણે હજુ એને ઉભરો આવવા દઈશું.
ચલો, જે આપણે લોટ લીધો હતો એને મારી વાટકી ભીની હતી ને એટલે લોટ ચોંટી ગયો છે. મેં એ જ વાટકીથી એક વાટકી પાણી મૂક્યું હતું, અડધી વાટકી લોટ લીધો છે. ઓછું વધતું પાણી કે ઓછો વધતો ઢીલો લોટ થાય તો તમે બીજો ઉમેરી શકો છો, પણ એક વાટકી પાણીમાં મારે થોડું ઉકળ્યું એટલે પરફેક્ટ અડધી વાટકી લોટ અંદર બંધાઈ ગયો છે. હવે આપણે એને થોડીક વાર ઢાંકી દઈશું, સ્ટીમ થઈ જાય. પરાઠું કરો, પૂરી કરો, ભાખરી કરો, તમારી જે ચોઈસ હોય. ગેસ કરી દઈશું બંધ અને થોડી વાર એને ઢાંકી દઈશું. ચમચો કાઢી દેવાનો બહાર. પછી મસળીને સરખો કરીશું અને નોનસ્ટિક તવીમાં કે નોનસ્ટિક બાઉલમાં જ આપણે એને સેલો ફ્રાય કરવાનો ટ્રાય કરીશું. જેના ઉપર વણતા ફાવે એ વસ્તુ તમારે લઈ લેવાની. ચલો, લોટ આપણે નિકાલ લઈશું અને એને ઘીથી હાથ કરી અને મસળી લઈશું, લીસો કરી દઈશું. ત્યાં સુધી આપણે આપણી વસ્તુ બી ધોઈ લઈશું. ચલો, લોટ લઈ લીધો છે. ગેસ ચાલુ કરી અને પહેલાં થોડું ટીપું તેલ મૂકીશું, ઓવર નહીં મૂકીએ. પહેલાં તો આપણે તેલવાળો હાથ કરી લઈશું અને લોટને મસ્ત ગીલાઈ લઈશું. અને વણવા માટે સોરી ફ્રેન્ડ, ગરમ છે પણ ગરમમાં જ તમારે કરવું પડશે, ઠંડુ થયા પછી પૂરી નહીં વણાય. આ રીતે એને મસળી લઈશું. અને આવું કોઈ પ્લાસ્ટિકની થેલી હોય તમારી જોડે તો એને લઈ લેવાની, ઓરસિયામાં વણતા ના ફાવે તો થોડો ઠરવા દેવાનો. આ ચોટે માર જેમ તો હિંમત નહીં કરવાની. ચલો ભાઈ, બહુ ઠંડો થશે ને ફ્રેન્ડ તો વણાશે નહીં. એવું હોય ને તો એક એક પૂરી આપણે કરે જઈશું. બસ એક ચમચી જેટલું તેલ મેલ દેવાનું, એક નાનો ગુલ્લો લેવાનો. પહેલાં ટ્રાય કરવાનો, જો ઓરસિયા ઉપર વણાય અટોમણ લઈ લેવાનું, અટોમણ વગર નહીં ફાવે વણતા. ઓરસિયા ઉપર મસ્ત હાથ ફેરવી લેવાનો, બહુ પતળી કરવાની જરૂર નથી ફ્રેન્ડ. હળવા હાથે વણશો ને તો મસ્ત વણાશે. દેખાય છે? તેલ આવી ગયું હોય તો આપણે તેલના અંદર જ એને પૂરીને મૂકી દઈશું. હજુ તેલ આવ્યું નથી. એકદમ મસ્ત તળાઈને ઉપર આવે એ રીતે આપણે ટ્રાય કરીએ તો પણ સેલો ફ્રાયમાં તમને તળવી હોય તો તમે ચોક્કસથી તળી શકો છો. જે તમારી જોડે વાસણ આમ ઊંડું હોય એવું લો, કાં તો નોનસ્ટિક લો, તમને જે ફાવે એ લઈ શકો. લોટ ઢાંકી દેવાનો તો લોટ ઠરી ના જાય ફ્રેન્ડ. ઓકે, એ રીતે આપણે બધી પૂરીઓ વણી વણીને મસ્ત તૈયાર કરી લઈશું. આ છે મેથી અને મકાઈની પૂરી. મકાઈનો લોટ તમે ઘરે બી દળાવતા હશો. એકદમ સોફ્ટ અને તૈયાર થશે. તેલ થોડું આવવા દેવાનું, થોડું તેલ નહીં આવ્યું હોય ને તો થોડી વાર લાગશે પૂરી તળાવવામાં. એ જ રીતે બીજી બાજુમાં મૂકી દઈશું. એવું લાગે કે ઓછું પડે છે તેલ તો તમે સહેજ પૂરી બી શકો છો. આપણે બનાવી રહ્યા છે લોચા પૂરી મકાઈના લોટની. થોડું તેલ મૂકી દેવાનું વધારે એવું લાગતું હોય તો ફટાફટ આપણી બધી પૂરી સાથે થઈ જશે. ગરમ ગરમ લોટ છે તો વાર ના લાગે. લોટમાં શું કે પેલી ઠંડો થઈ જશે ને મકાઈનો, પછી તમને પૂરી કરવી નહીં ફાવે. તો મેં થોડું તેલ વધારે પૂરી દીધું છે. ચલો ફ્રેન્ડ, જે પહેલી નાખી તે પૂરી તો મસ્ત ક્રિસ્પી ક્રન્ચી થઈને તૈયાર બી થઈ છે. હું તમને બતાવી દઉં, દેખાય છે ને? તેલ થોડું ઢળે છે, સોરી ફ્રેન્ડ, બતાવવામાં ક્યાંક તિરાડ કે એવું આવે ને તો ટેન્શન નહીં કરવાનું. બહુ જ મસ્ત સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. ધીમા તાપે તળજો. હાથ ના ઘડાય ને તો હાથથી ઘડીને બી તમે કરી શકો, એકદમ સોફ્ટ હાથ હોય. થોડીક જાડી થશે પણ મજા આવશે ખાવાની ફ્રેન્ડ. આ બે મેં હાથથી ઘડીને નાખી છે, બતાવું તમને. અને આ ત્રણ મેં વણીને નાખી હતી તમારી સામે જ. તૂટી ના જાય, સોફ્ટ હોય છે, એને સાચવીને ફેરવવાની હો. જો હવે હું તમને હાથથી ઘડીને બી બતાવું ફ્રેન્ડ. પૂરી જેવું જ થશે, ખાલી થોડું જાડું રહેશે. આને તમે બટાકાના શાક જોડે, ચટણી જોડે, અથાણા જોડે, કશું જ ન હોય ફ્રેન્ડ તો કચુંબર કરીને બી ખાઈ શકો છો. કિચન મારું સાફ છે. આ રીતે તમે હાથથી બી ઘડી શકો છો. અમે હાથથી ઘડી હતી ફ્રેન્ડ, દેખાય છે? આ રીતે તમે ફ્રાય નહીં કરવાની, એટલે ઓવર તેલ ના ભરાય. ડીપ ફ્રાય કરશો ને તો મસ્ત તૈયાર થશે થઈ, પણ તૂટશે બી ખરી, એટલે ટેન્શન નહીં કરવાનું ફ્રેન્ડ. ઓકે, આ મેથીનો જે હોય એકદમ સોફ્ટ તૈયાર થશે, લેતા લેતા તૂટી જશે. જો ગરમ છે હજુ. આ રીતે તમે મકાઈ મેથીની પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. કડવી ઘડશો ને તો બી ચાલશે, વણવાની બી જરૂર નથી. જો ઘડેલી કેટલી મસ્ત થાય છે.
તેમાં તમારે એક બટાકું નાખવું હોય તો બી તમે નાખી શકો છો. હાથ લોટ મસળે જવાનો અને આ રીતે પૂરી કરી જવાની. ભાગી જાય તો ફેર કરવાની. ટેસ્ટી ખાવું હોય, હેલ્ધી ખાવું હોય તો મહેનત તો ફ્રેન્ડ કરવી જ પડે. આ રીતે ઘડી અને મૂકી દેવાની. તૂટે તો અંદર તેલમાં નહીં મૂકવાની, તેલ વધારે ભરાશે. ઓકે, ચલો એ જ રીતે આપણે પૂરી કરી લઈશું જો મકાઈના લોટની અને મેથીની. ટેસ્ટી ચટપટી. મળી આગળના નવા બ્લોગમાં. Bye friend.